મામલાની વિગતવાર કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના એક ગામમાં ગત 22 જાન્યુઆરી 2022ના રોજ બપોરના સમયે ધોરણ 7માં અભ્યાસ કરતી 12 વર્ષની સગીરા સાથે તેના કૌટુંબિક આધેડ ઉંમરના ભાઈએ પોતાના ઘરમાં બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું અને બૂમો પાડીશ કે કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ભોગ બનનાર સગીરાએ માતા પિતાને કહેતા સગીરાના પિતાએ પોલીસમાં ફરિયાદ નોંધાતા તથા Protection of Children's Sexual Harassment Officer Act પોસ્કોની કલમ 4(6) મુજબનો ગુનો હવસખોરી નરાધમ મહેશ રણછોડ રાઠવા નામના આધેડને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. સદર મામલાનો કેસ છોટાઉદેપુરની સ્પેશિયલ પોસ્કો કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં જિલ્લા સરકારી વકીલ સોનલબેન દેસાઈની ધારદાર દલીલોને ગ્રાહ રાખી સમાજમાં દાખલો બેસે અને આ પ્રકારના શરીર સંબંધિત ગુનાઓ આચરતા પહેલા ગુનાહિત કાર્ય કરવાનો વિચાર ધરાવતા વ્યક્તિમાં કાયદાનો ડર રહે અને ગુનાહિત કૃત્ય કરતા અટકે તે પ્રકારનો નામદાર કોર્ટે ચુકાદો સંભળાવતા સગીરા સાથે દુષ્કર્મ આચરનાર મહેશ રણછોડ રાઠવાને ભારતીય દંડ સંહિતા 1860ની કલમ 376 તથા જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબત અધિનિયમ 2012ની કલમ 4 મુજબના શિક્ષાને પાત્ર ગુનામાં કસૂરવાર ઠેરાવી દુષ્કર્મ આચરનાર મહેશ રાઠવાને 20 વર્ષની સખત કેદની સજા સાથે રૂપિયા 25,000નો દંડ તેમજ જાતીય ગુનાઓથી બાળકોના રક્ષણ બાબત અધિનિયમ 2012ની કલમ 6 મુજબના શિક્ષાને પાત્ર ગુનામાં કસૂરવાર ઠેરવી એમાં પણ 20 વર્ષની સખત કેદની સજા સાથે રૂપિયા 25,000નો રોકડ દંડ ભરવા અંગેનો હુકમ કર્યો છે. આરોપી મહેશ રાઠવાએ આ બંને સજા એકી સાથે ભોગવવાની રહેશે તેમજ કાચા કામના કેદી તરીકે જે સજા કાપી ચૂક્યો તે મંજરે કાપવાની રહેશે.